સુરત ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો યોજાયો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સતત ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. 2 દિવસ પહેલા જ પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે જોડાયેલા અને આપના મોટા નેતા અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાયા હતા, ત્યારે સુરત માલધારી સેલના 100 કરતાં વધારે કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનું કેસરીયો કેસ ધારણ કર્યો છે.
નમસ્કાર. આજરોજ આમ આદમી પાર્ટીમાંથી 100 જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે. એમાં મુખ્યત્વે પિયુષભાઈ દેસાઈ, તેઓ ઉપપ્રમુખ છે માલધારી સેલ ગુજરાત પ્રદેશના આપ પાર્ટીના. કાનાભાઈ મકવાણા મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલના, ફુલાભાઈ દેસાઈ મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલ, ભીમજીભાઈ કંબલિયા પ્રમુખ માલધારી સેલ સુરત જિલ્લા, અશ્વિનભાઈ રબારી પ્રમુખ માલધારી સેલ સુરત શહેર. સાથે સાથે ઘણા બધા આગેવાનો અને કાર્યકર્તાઓએ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. હું એમને પાર્ટીમાં આવકારું છું અને આવનારા દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે ત્યારે આ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યા પછી પોતપોતાનું વતન હોય, સુરત શહેર હોય કે દરેક ક્ષેત્રે પોતે પ્રચાર કાર્યમાં જોડાઈ જશે એવી એમણે પણ રજૂઆત કરી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રચાર કરીશું. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ અને એમણે મોદી સાહેબે આ દેશનું જે ગૌરવ વધાર્યું છે અને આદરણીય પાટીલ સાહેબના સંગઠનની કુશળ રણનીતિ, આ બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખી તેઓ આકર્ષિત થયા હતા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પુનઃ હું એમનું સૌનું સ્વાગત કરું છું, આવકારું છું. ધન્યવાદ.
Prashant Patel, AB48 News, Bardoli.